હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં મજામાં છો? તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા બ્લોગમાં. અને અત્યારે હેને ગામમાં હીરા ખાવા ગયો હતો, તો હીરા કહીને હેને વીઆઈઓ બપોરે બપોરો કરવા. અને આ કંઈક છે અમારી વાડી અને સામે મારું મકાન છે. અને અહીંયા જો ભાઈ, અમે વાડીમાં છે ને થોડા કાંઈ રોપડા સોંપ્યા છે. આ આંબો છે અમારે, અને અહીંયા એક નાની બદામ સોંપી છે. અને અહીંયા જો ફૂલડા છે, વેલ છે ફૂલડા વાળી. અહીંયા પણ ઘણા બધા ફૂલડા છે, તમે જોઈ શકો છો. અહીંયા પણ એક આંબો છે, સોંપ્યો છે. અને અહીંયા છે ને એમાં થોડુંક બકાલું કર્યું છે. જો અહીંયા અમારા ગુવાર છે, ગુવાર સોંપ્યો છે. અને અહીંયા સોળી હોત છે અમારે, ઉતરતી તો નથી થઈ ગયા, પણ ગુવાર અત્યારે ઉતરે છે ઘણો બધો. અને અહીંયા છે ને કાકડીના વેલા છે. આ કાકડી પણ ઘણી બધી છે. આપણે ગોતવી એકાદી જડે તો. કાકડી તો છે ને એક દેખાતી છે નહીં. અને અને આ છે ને અમારો આ કપાસ છે અત્યારે આવડો આટલો કપાસ છે સામે સુધી. અહીં છે ને સામે આગળ એમાં ખોખી કરી છે. અહીં કે બધું છે ને બકાલું છે. બે સા ગુવાર, ત્રણ સા ગુવાર ના છે ને આ રહ્યું ને આ બધી સોળી છે અત્યારે. કાંકડીની વેલા જો ભાઈ બધા સુકાઈ ગયા હાવ, એ કઈ છે નહીં. એમાં ફાલ આવ્યો તો કાંકડી પેલા આવતી, અત્યારે આવતી નથી બહુ. અને અત્યારે જો કોખી પાસે વી આવી આપણે, તો કોખી રહીને જો અત્યારે સુકાઈ ગઈ છે હાવ. તો અહીંયા એટલામાં છે ને લીલી છે, પાણી આવ્યું હતું ને એટલામાં થોડુંક, એટલામાં લીલી છે. બાકી તો આમ બધે છે ને ખોખી લંઘાય છે. તો સામેથી સુધી ને એટલામાં ખોખી સોંપી છે. અને અહીં કે બધે છે ને એ બધે કપાસ સોંપ્યો છે અમે. તો છે ને એ જે બેઠા નથી, જે કોક કોક ને મમરી જેવી છે, બાકી ખોખા તો બેઠા નથી. આ બધી ખોખી રહી ને એ મારા દાદાની છે આ બધી ખોખી. અહીં જો આ બધી ખોખી એમની છે. અને આપણે આમ આગળ હેલા જઈએ ને આપણે હે ને વિશાલભાઈ હે ને જો આમ ખડ વાટે તો આપણે ત્યાં જઈએ. વિશાલભાઈ છે ને કેટલું બધું ખડ વાટી નાખ્યું છે જો ભાઈ. જે તો જો વિશાલભાઈ આપણે હે ને ખડ જ વાટે છે ભાઈ. જો એકદમ ખડ વાટવાની સ્ટાઇલ જો તો ઘણું બધું ભાઈ ખડ વાટી નાખ્યું છે. આપણે તો આમાં દાદાની આ ઝૂંપડું ને એવું છે ભાઈ, મારા દાદાની ઝૂંપડું છે ને અહીંયા ભાઈ એમને રોપડા સોંપ્યા ઘણા બધા. એમાં તો ભાઈ ઘણા બધા રોપડા મોટા થઈ ગયા, આપણે થઈ ગયા નાના નાના છે બહુ. આ છે આંબો એમનો, તો કેવડો મોટો થઈ ગયો આંબો. આંબો એમને છે અહીંયા. અને અહીંયા એક જો બદામ છે, કેવડી મોટી બદામ. અને સામે જો માળો કરેલો છે સકલાયેલા. અને અહીંયા લીંબુડી છે, લીંબુડી છે. અને અહીંયા તે ભાઈ આંબો છે. અને કે શેલ્લો એક ને એક જાંબુડો છે એમને, શેલ્લો જાંબુડો છે. અને કાંઈ છે. અને હુગરીન માળા જો કેટલા બધા છે અહીંયા હુગરીન માળા ભાઈ. માળા તો બે માળા જો ભાઈ હાવ હેઠે જ છે અહીંયા જો, બે માળા તો હાવ હેઠે જ છે અને ઉપર તો કેટલા બધા માળા છે.
આ ભાઈ એમના હે કાકા રોપડા, અને અહીં પણ એમને ઘણા બધા રોપડા સોંપ્યા છે. એમને બે લીંબુડી નાની નાની છે. અહીંયા આ છે ભાઈ હજારી ગલ પૂર્ણાવાળું, બે હજારી લાઈન આખી હજારી ગલની છે. અને અહીંયા હે ને રીંગણી એમને સોંપી છે. જો આ બધી રીંગણી સોંપી છે. અહીં ક્યાં ભાઈ ઘણા બધા જો આંબા કેટલા સોંપી દીધા વસાળે આમાં છે. અને હને આપણે આમ ધાબા ઉપર જઈએ, આપણે ત્યાંથી તમને આખા વાડીનો નજારો બતાવીએ તમને. તને ધાબા ઉપર વીઆયા છીએ અને અહીંથી એમ તમને વાડીનો આખો નજારો બતાવું. તો અત્યારે હે હીરામાં જવાનો ટાઈમ થઈ ગયો છે અને હને આપણે જવાનું છે અત્યારે હીરામાં. તો તમને હને મળવી સીધા ગામમાં જઈને. અને અત્યારે પહોંચી ગયો છો કારખાને ને જો અમારા કારખાનાનો દાદરો છે અને ઉપર છે ને અમારું કારખાનું છે ને, તો ઉપર હવે છે ને આપણે અવળે અવળે હાલ્યા જઈએ. અહીંથી દાદરો ચડવાનો. આ છે આપણા કારખાનાનો દાદરો. અહીં ક્યાં જો ભાઈ આપણું ગામ દેખાય આખું. આપણે ઉપર પહોંચી ગયા છે અત્યારે. એને કારખાને પહોંચી ગયા તો આપણા શેઠ હાલ્યા આવે છે સામે. તો ભાઈ આ કારખાનાના શેઠ છે અત્યારે. અને આગળ સામે કારખાનું છે તો આપણે ને પેલા સંપલા કાઢી નાખી જાય અંદર આપણે. હે ને આ ભાઈ જો આ આપણું છે આવું કારખાનું અહીંયા સુધી છે. અને આગળ છે આમ લેડીઝનો ગાળો અને આપણો ભાઈબંધ જો હીરા કહે છે. અને આપણે આ છે આ મામા. અત્યારે ભાઈ મામા ભાઈ એવું જ નથી, કારણ કે બાહુબલી પિક્ચર જોયું એટલે મામા ઉપર આપણને ભરોસો ઉઠી ગયો છે. આપણે તો ઘંટી, આ છે કંઈક આપણી ઘંટી છે આપણા હીરા અહીંયા. આપણે થોડા હીરા ખાઈને જઈએ છે ને આપણા ભાઈબંધ જો ભાઈ મામા હારું ભાઈ ગુજા ફાડી નાખી એવું કરે છે અત્યારે તો. તમને હે ને મળીએ બીજા બ્લોકમાં.